સુરતના બે એન્જિનિયરોએ બનાવ્યું છે બોલતું ડ્રોન. આ ડ્રોનની ખાસિયત એ છે કે સરળતાથી તે મોબાઈલ વડે કનેક્ટ થશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી તેનું સંચાલન કરી શકાશે. ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યા દૂર કરવા બોલતું ડ્રોન ઉપયોગી સાબિત થશે. મોહિત કેનિયા અને અભિષેક ખંભાતા નામના એન્જિનિયરોએ આ ડ્રોન વિકસાવ્યું છે. આ સ્માર્ટ ડ્રોન માત્ર સર્વેલન્સ અને પેટ્રોલિંગ માટે જ નહીં, પરંતુ જાહેર સુરક્ષા અને સંચાલન માટે પણ ક્રાંતિકારી સાબિત થશે. આ ડ્રોનની સૌથી અનોખી વિશેષતા એ છે કે તેને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા રિમોટ કંટ્રોલ ઉપરાંત મોબાઈલ ફોનથી ઓપરેટ કરી શકાશે. ડ્રોનને એક સિમ કાર્ડ સાથે જોડી અને સામાન્ય કોલ કરીને કમાન્ડ પણ આપી શકાશે. આ ડ્રોન એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રાફિક, ભીડ અને અન્ય પરિસ્થિતિઓનું વિશ્લેષણ પણ કરી શકશે. ટૂંક સમયમાં આ ડ્રોન સુરત પોલીસમાં સામેલ થઈ જશે. તેમાં લગાવેલા પાવરફુલ સ્પીકરથી કંટ્રોલ રૂમમાંથી સીધો જ મેસેજ પણ આપી શકાશે, જે ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે. ખુદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ડ્રોનનું નિરીક્ષણ કર્યું હતું.
આ ડ્રોનની ખાસિયત એ છે કે ઇન્ડિયામાં પહેલી વાર એવું કોઈ ડ્રોન બનાવ્યું છે જે મોબાઈલથી કનેક્ટેડ છે અને મોબાઈલથી તમે એનું પીએ સિસ્ટમ એક્સેસ કરીને વાત કરી શકો છો, કે આજે અગર મારું ડ્રોન ક્યાં પણ હોય, હું એને મોબાઈલને થી ફોન કરીશ અને જે પણ છે મારા મેસેજીસ હું મોબાઈલ થ્રુ એને કમ્યુનિકેટ કરી શકીશ. આ ડ્રોનની range seven point five kilometers છે અને એનું audio range almost ninety decibel સુધી છે અને આ મેન્યુઅલ અને ઓટોનોમસ મોડ બંનેમાં કામ કરે છે.
હવે પેટ્રોલિંગ ડ્રોનમાં એક વસ્તુ તો હોય કે કેમેરો લાગેલો હોય, એની લાઈવ ફીડ મળતી હોય, પણ હવે અગર મને નીચેના લોકો સાથે વાત કરવી હોય, અગર મને નીચે કંઈક અનોમલી દેખાય છે થતી, તો હું વાત કેવી રીતે કરી શકું? તો એના માટે અમે લોકો એક સ્પીકર લગાવ્યું, જેના જે અમે ડ્રોનને ફોન કરીએ અને સ્પીકરમાંથી અવાજ આવે, જે પણ હું અહીંયા ફોન પર વાત કરું. તો બેઝિકલી હું કંટ્રોલ સ્ટેશન કે કમાન્ડ સેન્ટર પર બેસીને દસ કિલોમીટર દૂર થતી વસ્તુઓને પણ હું કંટ્રોલ કરી શકું છું મારા અનાઉન્સમેન્ટ સિસ્ટમથી.
નયા ડ્રોન અત્યારે ટેસ્ટિંગ કરી, જેના ઉપર પબ્લિક એડ્રેસ સિસ્ટમ જો હે લગાવીને જો બી અમે કોઈ સૂચના કોઈને આપવા માંગીએ છીએ, કોઈ ગીચ વિસ્તારોમાં જો હે અમે એક વાસ તો રાખીએ છીએ, વીડિયો વીડિયો બનાવતા રહીએ છીએ, પરંતુ એના કોઈ સૂચના આપવાના હોય એના માટે અત્યારે એક ટેસ્ટિંગ કરીએ છીએ, જેના લીધે તો ટૂંક સમયમાં એના બી અમે આપણે ડ્રોન બેડામાં સામેલ કરીશું અને પછી એનાથી જો સૂચનાઓ આપવાના છે અમે લોકોને આપતા રહીએ છીએ.